કેમ છે એવરીવન? આજે આપણે ફરીથી રમવા આવી ગયા છે ભાઈ supermarket simulator. તો ચલો ભાઈ ચાલુ કરીએ ભાઈ વિડીયો. ઓલ રાઈટ, તો ભાઈ ચલો સૌથી પહેલા તો આપણે store ઓપન કરીશું. ઓલમોસ્ટ ભાઈ મેં સામાન તો બધો ભરેલો જ છે ભાઈ નેક્સ્ટ એપિસોડમાં. તો આજે આપણે ભાઈ બે વસ્તુ કામ કરવાની છે. જો સૌથી પહેલા તો છે ને ભાઈ પ્રોડક્ટ્સના લાઇસન્સ લેવાના છે. ઓકે, તો સૌથી પહેલા ભાઈ આપણે $800નું ભાઈ સેક્શન ખરીદવાનું છે, બરાબર? તો ભાઈ સૌથી પહેલાં સેક્શન ખરીદવા માટે આપણી જોડે $800 હોવા જોઈએ, છે જ ને ભાઈ $600 જ છે. તો હું વિચારું છું કે ભાઈ સૌથી પહેલાં આપણે થોડુંક પ્રોડક્ટનું લાઇસન્સ લઈએ, બરાબર? તો લાઇસન્સ માટે માર્કેટ લાઇસન્સ, ઓકે $400નું છે, તો લઈ લઈએ પહેલાં. ઓલ રાઈટ, તો ભાઈ જોઈએ હવે શું શું નવી વસ્તુ આવી છે, બરાબર? ઓ ભાઈ $250 થઈ ગયા. ઓકે, જો પીનટ બટર આવ્યું છે, પછી આ એક રાઈસ આવ્યા છે, ઓલિવ ઓઇલ આવ્યું છે, પછી પાસ્તા આવ્યા છે નવા જાતના, રાઈસ આવ્યો છે, અને આ તો કંઈક છે ભાઈ સેલ્ટ. ઓકે, કોઈ નહીં ભાઈ, $150નું આવશે. નહીં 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 નહીં, હમણાં નહીં, હમણાં નહીં, થોડોક ભાઈ ધંધો ચાલુ કરે. ઓકે, અહીંયા થોડાક તો કસ્ટમર આવી ગયા, તો ભાઈ આપણી જોડે થોડાક પૈસા પણ આવી જશે, બરાબર? ઓકે ઓકે, ચલો. ઓકે મેડમ, તમે શું લેવાના છો? ઓકે, જો આપણે થોડોક ધંધો કરીશું તો ભાઈ થોડોક પૈસા આપણને મળી જશે, બરાબર? ઓકે, તો હવે તો આપણે લઈ શકીએ છીએ આરામથી, પણ પહેલાં તો ફર્નિચર લેવું પડશે ભાઈ, મૂકવા માટે સામાન તો જોઈશે ને. ઓકે, એ જ ઓલમોસ્ટ $200નો આવશે, કોઈ નહીં, લઈ લો. ઓકે, $200, આ બધું ડિલીટ માર દો અત્યારે ટેમ્પરરી ભાઈ. ચાલો ઓકે, હવે ઓકે આવી ગયું છે ભાઈ. આપણે કાં મૂકશું એને? અહીંયા ફર્સ્ટ રૂમ જ મૂકી દઈશું, મસ્ત રાપચી. ઓકે, અહીંયા નહીં આવે ભાઈ, તેને અહીંયા મૂકવાનો છે અત્યારે ટેમ્પરરી ભાઈ, અહીંયા ગમે ત્યાં ફિટ કરી દો. ચલો ભાઈ કસ્ટમર આવી ગયા ફટાફટ યાર. ઓલ રાઈટ ભાઈ, $19. એ આપણે ભાઈ બીજા $200 કરવાના છે, કેમ કે આપણી જોડે નવી જે જે પ્રોડક્ટ્સ ખુલી છે એ પણ નથી ભાઈ, બરાબર? તો લાઇસન્સ છે તો ભાઈ પ્રોડક્ટ તો જોઈશે ને. ઓલ રાઈટ, તો ભાઈ કસ્ટમર તો ભાઈ ઓલમોસ્ટ ભાઈ પતાવતા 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 ભાઈ મારે 7 વાગી ગયા છે ઓલમોસ્ટ, અને ભાઈ ઓલમોસ્ટ બધું સામાન ખાલી કરી નાખ્યો ભાઈ, આજે તૂટી પડ્યા છે બધા. ચલો ભાઈ આ પડ્યું છે એ લગાવી દો. તો હવે આપણે ભાઈ સામાન પણ નવો એડ કરવો પડશે, મતલબ કે મંગાવવો પડશે. તો ભાઈ હું વિચારું છું કે ભાઈ આજે થોડીક દુકાન વહેલી બંધ કરી દઈએ, બરાબર? તો ભાઈ શું કે બીજો સામાન પણ આવી જાય આપણી.
ઓકે, 15, 16 અને 50. ઓલ રાઈટ મેડમ, આવતા રહેજો. ઓકે ચલો ભાઈ, 8 વાગી ગયા છે. આજે store 8 વાગે કલાક વહેલો બંધ કરી દીધો છે. તો ભાઈ આપણે બધી બહુ વસ્તુ મંગાવવાની છે, એ પણ મંગાવી લઈશું, બરાબર. ઓકે ભાઈ, જોઈને જ બંધ થઈ જતો રહ્યો. ચાલ ને ભાઈ, ફટાફટ નીકળતું. ભાઈ શું કરે તું? લહેણ ફટાફટ પાર લે ભાઈ, મારે બંધ કરીને જવું છે. ઓકે ચલો, $9 ભાઈ, $10ની વસ્તુ લીધી. ઓકે, તો સૌથી પહેલા તો આપણે સફાઈ કરવાની છે ભાઈ. તો ભાઈ 9 વાગી ગયા યાર, કશો સામાન નહીં આવે. ઓકે તો ચલો ભાઈ, એડ ટુ કાર્ટ તો કરી જ દઈશું ઓલમોસ્ટ. જો એક તો દૂધ લેવાનું છે, પછી ઈંડા, ચીઝ અને નવી પ્રોડક્ટ્સ. જૂનામાં પાસ્તા, આ ઘઉંનો લોટ, બ્રેડ છે, સુશી છે, ચા લેવાની છે અને તેલ. ઓલ રાઈટ, ચલો સૌથી પહેલાં જૂની વસ્તુ લઈ લઈએ, બરાબર. જો એક તો બ્રેડ નથી લેવાની, એક આ લેવાનું છે, પાસ્તા લેવાનું છે, ઓઇલ લેવાનું છે અને ચીઝ લેવાનું છે, પાણીની બોટલ લેવાની છે. એક મિનિટ, કોફી પણ નથી ભાઈ, કોફી 2 પેકેટ લેવાની છે. ઈંડા, દૂધ, ચા. ઓકે, ઓલમોસ્ટ ભાઈ આજ $200નું આવ્યું. અને ભાઈ નવી વસ્તુ બધી એક એક લઈ લઈએ અત્યારે, બરાબર. ઓલ રાઈટ, ઓકે, ઓલમોસ્ટ ભાઈ $425નું આવશે. તો ચલો ભાઈ, આજનો ડે એન્ડ કરીએ, બરાબર. હવે જોઈએ છે ભાઈ કાલે કેટલો પ્રોફિટ થશે. ઓકે ભાઈ, આજે 400 રૂપિયા માઇનસમાં છે. ઓલ રાઈટ, થઈ ગયા છે ભાઈ. અચ્છા, તો સૌથી પહેલા સામાન મંગાવવાનો છે. કઈ ગયો? ઓકે, 16 આઈટમ છે ભાઈ, પરચેસ. ઓકે, માત્ર આપણી જોડે $40 રહ્યા છે ભાઈ. સૌથી પહેલા તો આ બધું નવી નવી વસ્તુ છે એ લગાવવાની છે. ચલો ભાઈ, એને લગાવી દો મસ્ત. ઓકે, આની પ્રાઇસ, ઓકે માર્કેટ પ્રાઇસ આની 6.5 છે, તો આપણે 7 કરી દઈશું અને થોડુંક ડિસ્કાઉન્ટ કરીશું, બરાબર, 5%. ઓકે ચલો, એક કામ પતી ગયું છે, બરાબર. હવે રહ્યું છે ભાઈ આ બધી નવી નવી વસ્તુ ભાઈ, બધી બહુ આવી છે આ વખત ભાઈ. ઓલ રાઈટ, ચલો ભાઈ બીજું શું છે? ઓકે, આ તો કંઈક નવું અલગ જ આવ્યું છે ભાઈ.
આ જોરદાર છે ભાઈ, શું છે ખબર નથી પણ કોઈ નહીં ભાઈ. ચલો પાણીની બોટલ ભાઈ, પાણીની બોટલ તો ઓલમોસ્ટ બધી છે જ. ઓકે, કોઈ નહીં, વાસીને મૂકી દેવાનું, મસ્ત વાસીને મૂકવાનું. ઓકે ભાઈ, ચલો આ બધું લગાવી દો ફટાફટ. જૂનો સામાન એ પણ આપણે રિસ્ટોર કરવાનો હતો, બરાબર. ચલો ભાઈ pasta, all right, pasta pasta ફટાફટ. તો ભાઈ ઓકે, ચલો દૂધ, હવે દૂધની વારી ભાઈ, ગાય ગા દૂધ લગાવી દો. ઓકે ઓકે, થોડુંક વધશે, કંઈ નહીં ભાઈ, એને વાસીને અહીંયા મૂકી દેવાનું, પછી તો ભાઈ કામમાં તો આવવાનું જ છે, નો પ્રોબ્લેમ. ચલો ભાઈ તેલની બોટલો આવી ગઈ છે. ભાઈ હું બધી પ્રોડક્ટને બે બે સેલ્ફ રાખું છું, એટલે છે ને ભાઈ આપણને ભાઈ વારે ઘડીએ ભાઈ ઓર્ડર ના આપવું પડે, બરાબર. આપણી જોડે અત્યારે હાલ પૈસા નથી ભાઈ, એટલે ભાઈ મેં જે લાઇસન્સ આપણે ખોલ્યું છે એનું ખાલી એક એક જ પેકેટ મંગાવ્યું, બરાબર. તો ભાઈ ખબર પણ પડે ભાઈ કેટલી વસ્તુ વેચાય છે ને કઈ વસ્તુ નથી વેચાતી, બરાબર. આપણે એક એક જ પેકેટ મંગાવ્યું છે અત્યારે. ચલો ભાઈ કોફી, ઓકે. હવે નવી વસ્તુમાં શું છે ભાઈ? એક તો તેલ છે ને એક આ રાઈસ છે. ઓકે ચલો તેલને અહીંયા મૂકી દઈએ. ઓલરાઈટ, ચલો રાઈસ પણ લગાવી દઈએ, બરાબર. અહીંયા બાસમતી રાઈસ. ઓકે, તો હવે ભાઈ માર્કેટ પ્રાઇસ લગાવવાની જ બધાની. હલો, ઓકે, તો ભાઈ આની માર્કેટ પ્રાઇસ ભાઈ 600 છે, તો હું ભાઈ 7 કરી દઈશ, બરાબર. ઓકે, ડન છે. હવે store ખોલી નાખીશું. હવે આ પ્રોડક્ટ તો ભાઈ આપણે ખાલી લગાવવાની જ છે, ફટાફટ લાગી જશે, નહીં વાર લાગે. ઓકે, આપણા ભાઈ કસ્ટમર આવતા રહેશે ભાઈ. ઓકે, જો ભાઈ ચા પતી ગઈ છે, ચા લગાવો. ઓકે ચલો ભાઈ વધેલી નીચે મૂકી દો. ભાઈ આપણી જો ખાલી $38 રહ્યા છે ભાઈ, એટલે ભાઈ જોરદાર ચાલવી જોઈએ ભાઈ આજે દુકાન. અને હા ગાઈસ, આજના એપિસોડમાં આપણે ભાઈ પાર્ટીશન પણ લેવાનું છે, મતલબ store ને થોડોક મોટો પણ કરવાનો છે. તો હું વિચારું છું કે ભાઈ આપણે લોન લઈ લઈએ, શું કહેવું તમારું? માર્કેટ, ઓકે, આમાં નથી. બેંક, ભાઈ આપણને મિનિમમ $2000ની પણ લોન મળી શકે એવી છે ભાઈ. આપણે 800 રૂપિયાની આવે તો આ તો લોન લઈને કંઈ મતલબ નહીં.
ઓલમોસ્ટ 5 દિવસની લઈ લઈએ ભાઈ, $750ની. ઓકે, લઈ લીધી ભાઈ. હવે 2-4 કસ્ટમર અટેન્ડ કરીને ભાઈ આપણો store પણ મોટો કરી શકીશું ભાઈ, જોરદાર. ઓકે, અને 42 40 1 2 55 ને 5. ચાલો ભાઈ, ફટાફટ. આજે તો આપણે ભાઈ નવી પ્રોડક્ટ્સ પણ લગાવી દીધી છે, એટલે જલસા છે ભાઈ ને બધા. 25 10 35. ઓ ભાઈ, કેશિયર હાયર કરી શકીશું ભાઈ, જોરદાર જોરદાર જોરદાર. ઓકે ઓકે ઓકે, બારો લાયસન્સ, પ્રોડક્ટ પ્રોડક્ટ પ્રોડક્ટ. ભાઈ સેક્શનનું લાયસન્સ ક્યાંથી લેવાનું? ઓકે, અહીંયાથી લઈશું ભાઈ. સેક્શન ભાઈ 350નું જ છે. ચાલો વધારી દીધું. ઓકે, સૌથી પહેલાં હાયર કરીશું ભાઈ કેશિયર. ઓકે ભાઈ, આવી ગયો ભાઈ કેશિયર આપણો આવી ગયો. તો ભાઈ આપણે ઓકે ભાઈ, ઓ ભાઈ કેટલો મોટો store વધી ગયો ભાઈ, ખાસી એવી ભાઈ જગ્યા વધી છે. તો સૌથી પહેલા તો ભાઈ બધાને હું લગાવી દઉં ભાઈ પાછળ દિવાલે મસ્ત. ઓલરાઈટ, ઓકે ઓકે, આ ફ્રીજને ભાઈ હટાવવું પડશે આપણે, અહીંયા મૂકી દઈએ અત્યારે તો. આને સીધું બધું અહીંયા જ મૂકવાનું છે ભાઈ. ચાલો ઓકે, તો આ ગંધ મચાવે છે એ સાફ કરવો પડશે આપણે, કંઈ નહીં. ઓકે, તો ભાઈ હવે આપણે ભાઈ પ્રોડક્ટ્સ પણ લઈ શકીએ છીએ ને ભાઈ. ઉભારો ઉભારો ઉભારો, જોઈએ ભાઈ પ્રોડક્ટ લાઇસન્સમાં બીજું કયું આવ્યું છે ભાઈ. હા યાર ભાઈ, 950, 550નું જ છે, ઓલમોસ્ટ લઈ શકીશું. પણ એની માટે ભાઈ પહેલાં આપણે ફર્નિચર લેવું પડશે, બરાબર? તો માર્કેટ ફર્નિચર 1 2 2 લઈ લઈએ ભાઈ. ઉભો રે, બીજું કંઈ છે ભાઈ? ના ના, 2 લઈ લઈએ ભાઈ આરામ. ના યાર, ફ્રીજ લેવું પડશે અત્યારે તો, એક જ લઈએ ભાઈ. ચાલો એક જ લઈએ છે ભાઈ ફર્નિચર આપણે બીજું, કેમ કે ભાઈ અત્યારે ટેમ્પરરી જ જોઈએ છે આપણે, પછી તો લઈશું ભાઈ મસ્ત જોરદાર, બરાબર? ઓકે ચાલો, ઓલ રાઈટ, આને લગાવી દો અહીંયા મસ્ત. ઓકે ઓકે, તો આપણી જોડે ભાઈ નવું કંઈક તો કસ્ટમાઇઝનું ખુલ્યું છે. આ તો સાયકલ. ઓકે ભાઈ, આ લઈ લઈએ $150નું. ઓકે, આનું કંઈ જરૂર નથી. ઓલ રાઈટ, તો ભાઈ હવે આપણે છે ને, ઓકે ચલો, તો આપણે ડાયરેક્ટ આનાથી ભાઈ વસ્તુ મંગાવી શકીએ. જો એક આ લેવાનું છે, એક આ લેવાનું છે, પછી બ્રેડ લેવાની છે, આ લેવાનું છે, સુશી પાવડર છે, આ બધું એક આ પેકેટ લઈ લઈએ. ઓકે ચલો ભાઈ, આ રાઈસ લેવાનું છે ને આ લેવાનું. આમાંથી ભાઈ કઈ કઈ લેવાનું છે? ના ના. ઓકે, હવે જવાનું ભાઈ આપણે અહીંયા માર્કેટ પ્રોડક્ટ. જો ભાઈ એડ થઈ ગઈ છે, હવે ખાલી પૈસા આપીને લઈ લેવાનું. ઓકે ચલો ભાઈ ફટાફટ લગાવી દઈએ ભાઈ. આ કાંઈ એનું હતું, અહીંનું હતું ભાઈ. આપણી સેલ વધવાની ભાઈ, કેમ કે આપણે નવો બંદો હાયર કર્યો છે. હવે આપણે લેવાનું છે ભાઈ નવું લાયસન્સ. ભાઈ જલ્દીથી જલ્દી આપણે નવું લાયસન્સ લેવાનો ટ્રાય કરવાનો છે ભાઈ, કેમ કે ભાઈ નવી નવી પ્રોડક્ટ્સ જેટલી વધારે રાખશું એટલો પ્રોફિટ વધશે, બરાબર. ઓકે ચલો ભાઈ, રાઈસ મૂકી દીધો છે. બીજું શું છે ભાઈ? તેલ, તેલ. ઓકે ચાલો, કે આને નીચે લગાવી દે ભાઈ ફટાફટ. ઓલમોસ્ટ ભાઈ અંધારું થઈ ગયું ભાઈ, ઘાએ ઘા અંધારું થાય છે ભાઈ. હજી તો હું માંડ માંડ ભાઈ પ્રોડક્ટ્સ લગાવું છું ને ભાઈ અંધારું પણ થઈ જાય છે. કોઈ નહીં ભાઈ, ચલો હવે બે જ વસ્તુ રહી છે. ઓકે આ રહ્યું છે, આને પણ લગાવી દઈએ અહીંયા. ઓકે ચલો ભાઈ ફટાફટ આપણે ભાઈ ઘણું બધું કામ કરીએ છીએ ભાઈ આપણે. તો હવે આપણે ભાઈ નવી પ્રોડક્ટ્સના પણ નવા બે બે વસ્તુ રાખીશું, મતલબ કે ભાઈ એમને પણ લેવામાં આસાની થાય. ઓકે ચલો લાઇટ ચાલુ કરો ભાઈ, આને થોડોક ફાસ્ટ કરી દો, ફટાફટ કર ભાઈ. ઓકે ભાઈ હવે અહીંયા અંધારું થઈ ગયું છે, તો આપણે લાઇટ્સ પણ લાવવી પડશે યાર. કોઈને ભાઈ ચલો પ્રોડક્ટ ફર્નિચર લાઇટ્સ, લાઇટ ખુલી છે કે નથી ખુલી? ઓકે 40 રૂપિયાની એક છે, બે ત્રણ લઈ લો, 120. ચાલો ઓકે લાઇટ આવી ગઈ છે ભાઈ આપણી. ઓકે એક, ચલો આને પણ મસ્ત લગાવીશું આપણે. ભાઈ દેખાતું નહીં એની મને. ઓકે આને અડાડીને જ મૂકી દેવાનું. ઓકે તો શું છે કે ભાઈ પ્રોડક્ટ્સ ઉપર લાઇટ પડે તો ભાઈ પ્રોડક્ટ્સ પણ આકર્ષણ થાય, બરાબર? સીધી વસ્તુ છે ભાઈ. અબે યાર આ નહીં લાગે, ચાલ નીચે મૂકી દે ભાઈ. ઓકે સૌથી પહેલા આને હટાવવી પડશે થોડી. ઓકે હવે આવી જશે. ઓલરાઈટ ચલો ભાઈ લાઇટ લાગી ગઈ છે ભાઈ. હજી તું કામ નહીં કરતો ભાઈ, ફટાફટ કામ કર ભાઈ, ફટાફટ. ઓલરાઈટ તો ભાઈ અંધારું થઈ ગયું છે ઓલમોસ્ટ ભાઈ, કસ્ટમર જાય એટલે આપણે ભાઈ બંધ કરી દઈએ, બરાબર?
તો પીનટ બટર ભાઈ ફરી પતી ગયું ભાઈ. આપણે લગાવ્યું હતું ભાઈ પીનટ બટર બહુ વેચાય છે ભાઈ. ઓકે, ચલો ભાઈ, ચલો ભાઈ, દૂધ છે કે નથી? ઓકે, દૂધ પણ લગાવી દઈએ હવે જોડે જોડે. ઓલમોસ્ટ ભાઈ કસ્ટમર જાય તો ભાઈ ડે એન્ડ કરીએ ને ભાઈ. ચલો ભાઈ, અહીંયાથી ઓફ કરી દઈએ એટલે હવે કોઈ નવા કસ્ટમર ના આવવા જોઈએ ભાઈ. ઓકે, પાણીની બોટલ પણ લગાવી દીધી. જો ભાઈ, આજનો દિવસ જોરદાર થયો ભાઈ, જોરદાર દિવસ ગયો છે ભાઈ આજનો. ભાઈ આપણે ભાઈ ઓલમોસ્ટ $550ની, પેલા $750ની લોન પણ લીધી, પ્લસ ભાઈ આપણે ફરીને ફરી $500નો સામાન લીધો અને ફરી પણ આપણે $500 કમાઈ લીધા. તો ભાઈ સારી એવી ભાઈ પ્રોસેસ કરી છે ભાઈ, પૈસા કમાયા છે. તો ચલો ભાઈ, આજનો ડે એન્ડ કરી દઈએ. ઓલ રાઈટ, જોઈએ છે ભાઈ માર્કેટમાં. ઓકે ભાઈ, આટલો બધો ખર્ચો કર્યા બાદ આપણે 70 રૂપિયાના પ્રોફિટમાં છે, બડ જોરદાર. ઓલ રાઈટ, તો હવે ચલો ભાઈ ફટાફટ આપણે ઓર્ડર લઈ લઈએ, બરાબર. જો એક તો ભાઈ પેકેટ સિરિયલનું લેવાનું છે, બ્રેડ પડી છે, સુશીનું એક પેકેટ લઈ લઈશું, કોફીનું એક લઈ લઈશું, આનું પણ એક લઈ લઈશું ભાઈ. પાસ્તા નથી. ઓકે, તો ભાઈ આ પણ, આ તો અહીંયા આવી ગયું. ચલો આનું એક પેકેટ, રાઈસનું એક પેકેટ, આની તો જરૂર નથી અત્યારે હાલ પૂરતી. પીનટ બટર લેવાનું ભાઈ, અને થોડોક સામાન પણ થોડોક અલાઇન કરવાનો, બરાબર. ઓકે, પીનટ બટરના બે લઈ લઈએ. ઓકે, ઓલમોસ્ટ $300ની વસ્તુ આવી. સરસ સરસ. તો સૌથી પહેલાં તો ભાઈ આપણે થોડોક સામાન અલાઇન કરી દઈએ, બરાબર. એક જ મિનિટ. ચલો આ રહ્યું ક્રેટ, આમાં લઈ લો ભાઈ બધો સામાન પાછો. ઓકે, ચલો આને નીચે લગાવી દો. હવે આ ભાઈ ઓઇલની બોટલો લઈ લો બધી. પાંચ. એ આપણે સામાન થોડોક અલાઇન કરી દઈએ, બરાબર. આ આને કાઢીને આને કાઢી નાખો. ઓલરાઈટ, તો હવે ભાઈ અહીંયા સામાન આવી જશે. તો ચલો ભાઈ, આપણો બધા વસ્તુ અલાઇન થઈ ગઈ, બરાબર. તો હવે ભાઈ ફટાફટ વસ્તુને મૂકવા મળીએ ભાઈ. જો પીનટ બટર કાં આવશે? નીચે આવશે ભાઈ, છેક છેલ્લા. ઓકે ચલો, તો ભાઈ હું વિચારું છું કે ભાઈ store આપણે ઓપન કરી દઈએ અને જોડે ફટાફટ આપણે ભાઈ વસ્તુ પણ એ કરી દઈએ, બરાબર. તો નહીં વાર લાગે, ફટાફટ થઈ જશે. ચાલ ભાઈ, જે વસ્તુ નથી એ પહેલાં મૂકવાની છે. તો સૌથી પહેલાં તો આપણે ભાઈ કોફી નથી. ઓકે ચલો, ઓકે કોફી મૂકી દો અહીંયા. ઓકે, હવે બીજું શું છે ભાઈ? ઓકે, આને પણ અહીંયા મૂકવાનું.
ઓકે ચલો ભાઈ, કસ્ટમર આવવા માંડ્યા છે આપણા. ઓકે, રાઈસ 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 રાઈસને પણ અહીંયા મૂકી દઈએ. બીજું બીજું બોલો. ઓકે, આ ફૂલ છે અહીંયા, ચલો અને ક્લોઝ કરીને અહીંયા મૂકી દેવાનું મસ્ત. All right, pasta pasta pasta, દેખો આંખ મેરી લડી હે. ઓકે ભાઈ, પાસ્તા પણ ઓલમોસ્ટ ફૂલ ફૂલ જ છે ભાઈ આપણી જોડે બધું. હવે શું રહ્યું ભાઈ? સુસી પાવડર ભાઈ, કશાકનો સુગર પાવડર છે કે ખબર નથી. ઓકે ચલો ભાઈ, આને પણ થોડુંક અલાઇન કરવાનું છે તો કરી દઈએ, બરાબર. તો સૌથી પહેલાં આપણે બાસ્કેટ કાઢો. ચલો આ લઈ લો અને એક નીચેથી આ કોફીનું લઈ લો. ઓકે, અને એક આ લઈ લો. ચલો હવે સૌથી પહેલાં જો બ્રેડનું કાઢી નાખવાનું અને નીચેથી ભાઈ કોફી, આનું કોફીનું કાઢી નાખો, સુસી પાવડર. ઓકે, તો ભાઈ સુસી પાવડર તો છે જ નહીં. કોફી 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 નીચે મૂકવાની છે ભાઈ. ઓકે, હવે બ્રેડ અહીંયા મૂકી દો. ચલો હવે આ સુસી પાવડર, આ શું કહેવાય યાર આને? ઓલ રાઈટ, ચલો ભાઈ આ પણ નીચે આવી ગયું છે હવે આપણું. ઓકે ચાલો ભાઈ, બધું અલાઇન થઈ ગયું બરાબર, ચકાચક. આ તો પેક જ છે. ચલો ભાઈ યાર, આમાં પણ ચલો મૂકી દીધું. ડન છે ભાઈ, ડન છે ભાઈ, ફટાફટ. હવે ભાઈ ચોકોબ્સ. ઓકે ચલો ચોકલેટી મૂકી દીધો, બધું ભાઈ ફટાફટ મૂકી દીધું. હવે વસ્તુ શું ઘટે છે એ જોવાનું છે ભાઈ. સુસી પાવડર, સુસી પાવડરને પણ અહીંયા મૂકી દઈએ ભાઈ ફટાફટ. ચલો ભાઈ વેચાતો થશે ઓલમોસ્ટ ભાઈ. અહીંયાથી ભાઈ સામાન, અરે યાર આની કૂપન કાઢવાની છે અને એક આ ઓર્ડર. ચલો ભાઈ ફટાફટ ઓર્ડર કરો. એક આ ઓર્ડર કરવાનું છે, બીજું તો છે કંઈ, એક ચા, એક બ્રેડ, બીજું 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 અને એક આ પાણી બોટલ છે. પીનટ, આમાં શું છે? ચીઝ, ચીઝ પતી ગયું ભાઈ, ચીઝ પણ ઓર્ડર કર. ઓકે ચલો ભાઈ આવી ગયું છે, ડાયરેક્ટ સામાન મંગાવ્યો. જોયું ભાઈ આપણે ભાઈએ પણ ચીઝ પણ લગાવવાનું છે, સારું ફટાફટ લગાવી દઈશું, નહીં વાર લાગે. ઓલ રાઈટ ભાઈ, આપણે તો સવારથી ભાઈ સામાન જ લગાઈ લગાઈ કરીએ છે, એની મને ઘટતું જ નથી.
ઓકે, અને ભાઈ આ રઘુરામે ભાઈ કેટલી ટ્રાફિક કર્યો છે ભાઈ. ભાઈ બૂસ્ટ આપો, બૂસ્ટ આપો ભાઈ આને. ચાલ ભાઈ, ભાઈ કેટલી ભીડ ભેગી કરી છે આણે યાર, શિટ મેન. ઓકે ઓકે, આ બધું લગાવી દો ફટાફટ. હવે ભાઈ પ્રોડક્ટ્સ આપણો ધીમે ધીમે store મોટો અને ભાઈ પ્રોફિટ થાય છે, જોરદાર છે ભાઈ આપણો store. ઓકે, આનું એક પેકેટ મંગાવવાનું હજી પણ બાકી રહ્યું યાર. કે ચા ચા ચા, ચલો ભાઈ. ઓકે, ચા પણ આવી ગઈ છે બધી. ઓલ રાઈટ ભાઈ, આ સાફ કરવાનું છે એની માને યાર. ઓકે, અહીંયા પણ કરી દો. ચલો ભાઈ, ફટાફટ સાફ કરી દઈએ. ઓલ રાઈટ, તો ભાઈ હવે તો સામાન વેચાય છે આપણો. તો ચલો ભાઈ આપણે હા જો ગાઈસ, હું તમને કહેતો હતો કે નામ ચેન્જ કરવાનું. નામ ચેન્જ કરવા માટે my customer. Okay ભાઈ, ઓ ભાઈ $250. તો નામ શું રાખીશું ભાઈ, તમે કોમેન્ટ કરીને બતાવજો. તો આપણે નેક્સ્ટ એપિસોડમાં ભાઈ નામ પણ આપણે અપગ્રેડ કરી દઈશું, કસ્ટમાઇઝ કરી દઈશું, બરાબર. ઓ ભાઈ તું ઊભો કેમ રહ્યો છું ભાઈ? ફાસ્ટ ફાસ્ટ કામ કર ભાઈ. ઓકે ભાઈ, તમે શું આંકા ભરીને લો છો? તો ચલો ભાઈ આપણે ચેક કરીએ ભાઈ હવે નવી પ્રોડક્ટ્સનું કઈ કઈ લઈ શકીએ, બરાબર. લાયસન્સ. ઓકે ભાઈ, લેવલ 9માં ભાઈ આપણે નવી પ્રોડક્ટ્સ આવે છે. એક આવે છે ભાઈ કેન્ડી આવે છે અને યોગર્ટ્સ ને એ બધું આવે છે. ઓકે, તો આપણે ભાઈ ફ્રીજ પણ લેવું પડશે યાર. ચલો ભાઈ, કોઈને ભાઈ થોડીક વાર વેઇટ કરીએ ભાઈ. આ લોકો ભાઈ ગંધ બહુ મચાવે છે એની માને. ચલો ભાઈ લાઇટ ચાલુ કરો ભાઈ, અંધારું થઈ ગયું છે ઓલમોસ્ટ. ઓકે ભાઈ, શું આવ્યું છે આ? આપણી જોડે ઓફર આવે છે 24 સ્ટોક. ઓકે, સેલ પ્રાઇસ 7 રૂપિયા, એવરેજ કોસ્ટ. ભાઈ સારા એવા પૈસા મળે પણ ના, ડિનાય કર ભાઈ, કેમ કે આપણી જોડે પૈસા જ નથી ભાઈ. ઓકે, ખાલી 30 રૂપિયા, ખાલી 30 રૂપિયા આવી જાય ને તો ભાઈ આપણે અપગ્રેડ કરી શકીએ છીએ ભાઈ, નવું લાયસન્સ લઈ શકીએ છીએ, બરાબર. ઓલમોસ્ટ ભાઈ 6 વાગી ગયા છે ભાઈ. કોઈક તો નવી વસ્તુ પરચેસ કરો યાર. તું કેમ ઊભો છું ભાઈ? તો એમ જેમ મામુ કામ ફાસ્ટ કરવાનું, શું કીધું? ફટાફટ કામ કરવાનું, ઊભું નહીં રહેવાનું અહીંયા. ઓકે, આવી ગયો છે ભાઈ. હવે એક ખામટી ભીડ આવી ભાઈ. ઓ ભાઈ, આપણા ફ્રીજમાંથી ભાઈ મિલ્ક, ચીઝ બધું પતી ગયું ભાઈ.
આ હાથ રાખીને શું જોતા હશે ઘોડીના? ઓકે ભાઈ, પાસ્તા ઓલમોસ્ટ પતી ગયા છે, કોફી પતી ગઈ છે ભાઈ. આપણે ઘણું બધું સામાન લાવવાનું થશે. કોઈ નહીં ભાઈ, ચલો ભાઈ, આપણે પહેલાં તો આજે માર્કેટમાંથી ભાઈ પ્રોડક્ટનું લાઇસન્સ લેવાનું, બરાબર? માર્કેટ, ઓકે, આજ લેવાનું છે ને પ્રોડક્ટ લાઇસન્સ. ચાલો લઈ લીધું છે. ફાઇનલી ગાઈઝ, આપણે માર્કેટમાંથી પ્રોડક્ટનું લાઇસન્સ લઈ લીધું. જોઈએ છે શું શું નવી આવી છે. ઓકે, કેક આવી છે, બે જાતની ભાઈ કેક આવી છે. એક કેન્ડી છે, આ એક સિરિયલ છે ભાઈ, અને એક ચોકલેટ બાર છે અને યોગર્ટ છે. ઓકે, આ ફ્રીજમાં જશે. ઓલમોસ્ટ ભાઈ બધું પેલા એમાં જ છે, તો વાંધો નહીં આવે. ચલો, આજનું કામ પૂરું ભાઈ આપણું. store બંધ કરી દો હવે. ઓલ રાઈટ, તો ભાઈ ફાઇનલી ભાઈ આપણા ઓલમોસ્ટ બધા કસ્ટમર જતા રહ્યા છે. તો ચલો ભાઈ, store ને બંધ કરી દઈએ. ઓકે, જોઈએ ભાઈ આજનો પ્રોફિટ કેટલો છે ભાઈ. ઓકે ભાઈ, આજે $260ના નુકસાનમાં છે, એટલે ભાઈ અપગ્રેડ કર્યું હતું આપણે. ઓકે, તો સૌથી પહેલાં તો ભાઈ આજે જે જે નવી નવી વસ્તુ છે એ પણ અને જૂની વસ્તુ પણ લેવાની. ચલો ભાઈ, એક સુશી પાવડર, બે ચોક કોફી, એક ભાઈ પાસ્તા, એક આ ઓઇલ તો વેચાતું નથી એટલે હમણાં નથી લેવું. ચલો ભાઈ, બે આ લઈ લો, આની પણ જરૂર નથી. ઓકે, બે આ લઈ લો. પીનટ બટર પણ છે આપણી જોડે. ઓકે, આનું એક પેકેટ લઈ લો, આનું એક પેકેટ. હવે ભાઈ પાણીમાં એક પાણી બોટલ, બે નહીં, મિલ્ક એક, ઈંડા બે અને ચીઝ એક. અને ભાઈ નવી વસ્તુ એડ કરવાની છે. ચલો, માર્કેટ પ્રોડક્ટ ઓલમોસ્ટ 400 રૂપિયાની તો આવી ગઈ છે. અને નવી આ બધી એક એક વસ્તુ લઈશું ભાઈ આપણે. ઓકે ભાઈ, $568નું છે યાર. ચલો ભાઈ, બેંકમાં લોનનો ટ્રાય કરીએ. ઓકે ભાઈ, લઈ લે, લઈ લો, લઈ લો ભાઈ, લઈ લો, આને ફૂલ કરી દો. ચલો ભાઈ, એક લોન લીધી, એનાથી બીજી લોન પૂરી કરી દીધી, બરાબર. ચલો ભાઈ, બધું પરચેસ કરી લીધું. ઓલ રાઈટ, તો ભાઈ આપણે સેલ્ફમાં જોઈએ ભાઈ, હાયરિંગમાં ભાઈ કોઈ આવે છે ભાઈ? સ્ટોરેજ વાળો. ઓકે, 15માં લેવા લે, ઓલમોસ્ટ હજી થોડી ઘણી વાર છે યાર. કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, બધો સામાન જાતે લગાવવાનો છે યાર. તો નેક્સ્ટ એપિસોડમાં પણ આપણે એ પણ હાયર કરીશું, બરાબર ભાઈ. ચલો, આ લેવા આવી ગયા છે. આના બે બોક્સ મંગાવે. અબે યાર, આની હું અબે યાર, માંડ એક વસ્તુ પૂરી કરીએ છીએ ત્યારે બીજી વસ્તુ આવીને ઊભી થઈ જાય. હવે ભાઈ આપણે કાચ પણ સાફ કરવાનો, એક નવું store મંગાવવો પડશે. પણ અત્યારે હાલ તો ભાઈ આપણી જોડે એટલા પૈસા પણ નથી ને બજેટ પણ નથી. ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.